ભિલોડાના ખુમાપુર ગામે આસપાસના ખેડૂતોને નિયમિત ઘર વપરાશ અને ખેતીવાડી માટે જરૂરી વીજળી મળી રહે તે માટે UGVCL દ્વારા 220 કેવી સબસ્ટેશન મંજૂર કર્યો છે. જગ્યા પર સ્ટેશન મંજૂર કર્યું છે ત્યાં આજથી બાંધકામની કામગીરી શરૂ કરાઈ છે. કામગીરીનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભિલોડાના ખુમાપુર ગામે આસપાસના ખેડૂતોને નિયમિત ઘર વપરાશ અને ખેતીવાડી માટે જરૂરી વીજળી મળી રહે તે માટે UGVCL દ્વારા 220 કેવી સબસ્ટેશન મંજૂર કર્યો છે. જે જગ્યા પર સબસ્ટેશન મંજૂર કર્યું ત્યાં આજથી બાંધકામની કામગીરી શરૂ કરાઈ છે. કામગીરીનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ગ્રામજનોની માંગણી છે કે આ સબસ્ટેશન અન્યત્ર ખસેડવામાં આવે તે માટે એક તરફ ગ્રામજનો વિરોધ ચાલી રહ્યો છે. આવા વિરોધ વચ્ચે જેટકો કંપની દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 220 કેવી સબસ્ટેશનની કામગીરી શરૂ કરી. હાલ પણ તંત્રની કામગીરી સામે ગ્રામજનો રોષ જોવા મળ્યો. ભિલોડાના ખુમાપુર ગામે આસપાસના ખેડૂતોને નિયમિત ઘર વપરાશ અને ખેતીવાડી માટે જરૂરી વીજળી મળી રહે તે માટે UGVCL દ્વારા 220 કેવી સબસ્ટેશન મંજૂર કર્યો છે. જે જગ્યા પર સબસ્ટેશન મંજૂર કર્યું ત્યાં આજથી બાંધકામની કામગીરી શરૂ કરાઈ છે. કામગીરીનો ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ગ્રામજનોની માંગણી છે કે આ સબસ્ટેશન અન્યત્ર ખસેડવામાં આવે તે માટે એક તરફ ગ્રામજનો વિરોધ ચાલી રહ્યો છે. આવા વિરોધ વચ્ચે જેટકો કંપની દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 220 કેવી સબસ્ટેશનની કામગીરી શરૂ કરી. હાલ પણ તંત્રની કામગીરી સામે ગ્રામજનો રોષ જોવા મળ્યો. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.